શું નામ આપનું?
મારું નામ જીતેન્દ્રભાઈ ત્રિવેદી છે.
જીતેન્દ્રભાઈ, આપના વિસ્તારમાં ખાસ કરીને કઈ સમસ્યાનો આપ સામનો કરી રહ્યા છો હાલ?
હું અત્યારે હાર્દિક કોમ્પ્લેક્સમાં રહું છું, રામ રામધામના ખૂણા ઉપર, અને પાંચમા માળે હું રહું છું.
કઈ જગ્યાએ આવેલું છે?
અને અમારી સમસ્યા મોટા મોટી એ છે કે જે ત્રીજે માળે જે ભાડુઆત છે એ આફ્રિકાના છોકરાઓ મારવાડીમાં ભણે છે, એની ગંદકી ને એની બધી તોફાન મસ્તી એ બધું નોનવેજ, આખું બિલ્ડિંગ ગંદકી મારવાનું. આપણે કહીએ એ કોઈ વાતમાં સાંભળે નહીં, દાદ ન આપે. અમે મકાન માલિકને રજૂઆત કરી, મકાન માલિકે કંઈ વાત જવાબ નથી આપતા. એ એમ કે તમે જાઓ, એફઆઈઆર નોંધાવી દો. એટલે અમે પછી કોરડા રોડ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપી છે, કલેક્ટર ઓફિસમાં મોકલી છે, પછી સીએમઓ ઓફિસમાં મોકલી છે, પણ હજી કંઈ કોઈનો જવાબ નથી આવતો.
ખાસ કરીને આપની શું માંગણી છે?
માંગણી એટલી જ છે કે એ લોકોને વહેલી તકે રતનપરમાંથી બહાર મોકલી દો, જેથી અમને ડિસ્ટર્બન્સ અને અમારે તકલીફ થાય, કારણ કે બેનો દીકરીઓ અહીં રહેતી હોય એ બધાને તકલીફ પડે છે. આ લોકો દારૂ નશો કરતા હોય, ડ્રગ્સ લેતા હોય.
ખાસ તો કાકા, આપ જે રીતે કહી રહ્યા છો કે દારૂનો ને ડ્રગ્સનો નશો કરે છે, પોલીસ દ્વારા અહીંયા સઘન ચેકિંગ કરવામાં આવે છે કે કોઈ પણ?
ના, કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું, કોઈ આવેલ નથી.
તો આપ હવે કઈ જગ્યાએ રજૂઆત કરશો?
હવે તો સીએમઓ ઓફિસને રૂબરૂ જવું પડે ને કાં કલેક્ટર ઓફિસે રૂબરૂ જવું પડે, અને કાંક સીધું બધાએ પાંચ પચાસ માણસો ભેગા થઈને સીધા કમિશનરની ઓફિસે ભેગા થઈએ.
બા, શું નામ તમારું?
મારું નામ રંજનબેન.
બા, આપ કઈ જગ્યાએ રહ્યો છો?
અમે આ વાટિક વિનાયકમાં રહીશી,
ક્યાં આવેલું છે?
રતનપર વિનાયકમાં, એકસો અઢાર અઢાર નંબરનું મકાન.
આપની શું શું સમસ્યા છે તમારી?
સામાન્ય સમસ્યા છે, અહીંયા ખરાબ ધંધા થાય છે અને દારૂ પી અને ઉઘાડ્યું થઈ અને રખડે છે અને રાતની ત્રણ ત્રણ વાગે ગાડીઓ આવે છે, અમે જોઈશી અને એ કોઈને દાદ દેતા નથી. અને હજી પરમદીત ગાડી આવી હતી, રાતે પોણા બે ગાડી આવી અને પાંચ લેડીઝ આવ્યું એમાં અને ત્રણ હોન્ડાવાળા આવ્યા અને એ હોન્ડાવાળા આવ્યા ને આ લોકો કાંઈ કોઈ સમજતા જ નથી. આપણે અમારી બોલીમાં તો ઠામુકા સમજતા જ નથી કોઈને.
ક્યાંના લોકો છે અને આપને કઈ રીતે હેરાન કરે છે?
આફ્રિકાના છે અને અમને આખી સોસાયટીને હેરાન કરે છે.
તમને શું ધમકાવવામાં કઈ રીતે આવે છે?
અમને ધમકાવવામાં આવે છે કે અહીંથી વયા જાવ, કાઢો ને મારશું, એવી રીતે અમને ઘરના ને ઘરના મકાનને ધમકાવે છે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા છે?
પોલીસ પાસે અમે ફરિયાદ કરી હતી અને પોલીસ આગળ અમે ગયા હતા કુવાડવા અને અમે રાતે ત્રણ વાગે પોલીસ ખાતામાં ગયા હતા અને અમારે એક બેનને માર્યા હતા, એટલે અમે બધા ફરિયાદ કરી હતી. તે પછી આ પોલીસ કાંટા એ બધાને ખાલી કરાવ્યા અને બધા વયા ગયા હતા અને પાછા આવ્યો ભરાડા છે.
હવે આપની જે સમસ્યા છે તે આપની શું અપેક્ષા છે સરકાર પાસે?
આપની ઓફિસ એ કે આ લોકોને બહાર કાઢો, અહીંયા અમારી સોસાયટીમાં નહીં.
અને આ આ- આ આ ધંધા કરે અમારે ન પોહાય. અમારે જુવાન દીકરીઓ દીકરા હાવ ઉઘાડા રહીને રખડતી હોય, દારૂ આપણે આમ બેઠા હોય ને દારૂ પીતી હોય અને ટૂંકા ટૂંકા હાવ હાવ આ ખુલ્લું, હાવ હાવ ખુલ્લું.